નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ સુરતથી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં પાડોશી યુવકે જ વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરી હોવાની ઘટના બની છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ વિદ્યાર્થીની ઘરેથી પુસ્તક લેવા માટે નીકળી તો યુવકે તેને બાઇક પર જાડી ઝાકરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. પછી તેને એક રસ્તે મૂકી ભાગી ગયો હતો. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વિદ્યાર્થીની ઘરે પહોંચી તો તેના પ્રાઇવેટ પાર્ટમાંથી લોહી નીકળતા આ બધો કાંડ સામે આવ્યો છે. પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.